કોંગ્રેસના એક ધારાસભ્ય અને એક પૂર્વ ધારાસભ્ય સહિતના ચૌદ લોકો વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે, કારણ કે તેમણે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું પાટણની hemchandracharya university માં. પરંતુ સવાલ એ થાય છે કે આટલેથી વાત કેમ અટકી? કારણ કે આ ઉગ્ર પ્રદર્શનમાં પોલીસના એક કર્મચારી સાથે લાફાવાળી પણ થઈ હતી અને પોલીસ કર્મચારીઓને ગાળો પણ ભાંડવામાં આવી હતી. પરંતુ પોલીસે કેમ આટલું ભીનું સંકેલવાનો પ્રયાસ કર્યો? તમને લાગતું હશે સત્તામાં ભાજપ છે છતાં કોંગ્રેસને બચાવવા માટે પોલીસે ભીનું સંકેલવાનો પ્રયાસ કર્યો, એવા શબ્દો હું શા માટે બોલી રહ્યો છું? વિગતે વાત કરીએ કે આ પોલીસની સ્થિતિ શા માટે થઈ રહી છે રાજ્યમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આ દેશ લોકશાહી દેશ છે. લોકશાહી દેશમાં ધરણા કરવા, પ્રદર્શન કરવા, વિરોધ કરવો, સૂત્રોચ્ચાર કરવા, બેનર બતાવવા, આ બધું જ કાયદેસર છે, પરંતુ કાયદાની મર્યાદામાં થાય ત્યારે. અને જ્યાં સુધી કાયદાની મર્યાદાની વાત કરીએ તો મર્યાદામાં સ્વાભાવિક રીતે લાફાવાળી કરવાની કે ગાળો ભાંડવાનું ક્યાંય પણ છૂટછાટ આપવામાં નથી આવી. તો આવું જ કંઈક થયું પાટણની હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટીમાં, જ્યારે યુનિવર્સિટીમાંથી સતત દારૂ પકડાઈ રહ્યો છે, પોલીસ કામગીરી નથી કરી રહી તેવા આક્ષેપોની સાથે કોંગ્રેસના પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને તેની સાથે પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સહિતના કાર્યકર્તા અને આગેવાનો પહોંચ્યા હતા. કારણ કે hemchandracharya university માંથી દારૂ સતત પકડાય છે, દારૂના કેસ દાખલ નથી થતા તેવી તેમની માંગણી હતી. આ માંગણી સારી અને સાચી પણ હતી, કારણ કે શિક્ષણના ધામમાં દારૂની મહેફિલો અને દારૂના અડ્ડાઓ બની જશે તો બાળકો ભણવા માટે ક્યાં જશે? વળી શું બુટલેગરો યુનિવર્સિટીમાં બાળકોને ભણાવશે? આ પણ એક સવાલ થાય. આ વિરોધ પ્રદર્શન ત્યાં સુધી યોગ્ય હતું, પરંતુ જ્યારે પોલીસ સાથે ઘર્ષણ થયું અને ઘર્ષણ બાદ ધારાસભ્ય કિરીટ પટેલની હાજરીમાં એક તેનો કાર્યકર એક પોલીસ કર્મચારીને લાફો ખેંચી લે છે, જેમાં ડીવાયએસપીનું કહેવું છે કે તે ફરજ પર ન હતા, પરંતુ લાફો તો ઝીકાતો જ નથી, ફરજ પર હોય, પોલીસ હોય કે ના હોય, છતાં પણ એ મામલે હજુ કોઈ કાર્યવાહી થઈ છે તેવી માહિતી સત્તાવાર નથી મળતી. પણ હવે એ માહિતી જરૂરથી મળી રહી છે કે ધારાસભ્ય કિરીટ પટેલ સહિતના ચૌદ લોકો વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. શેનો? તો તેમાં લખવામાં આવ્યું છે સત્તાવાર રીતે એ પ્રમાણે કે તેઓ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવા માટે યુનિવર્સિટીમાં ગયા હતા. હવે તમે સમજો કે પોલીસની સ્થિતિ આવી શા માટે થઈ રહી છે. આ બુટલેગરો વિરુદ્ધમાં ગુના દાખલ કર્યા હોત, દારૂ પકડાવા મામલે કાર્યવાહી કરી હતી તો પછી આ સ્થિતિ આટલે પહોંચતી જ નહીં. પરંતુ કિરીટ પટેલે વિરોધ પ્રદર્શન કરવું પડ્યું, ઉગ્ર રીતે વિરોધ પ્રદર્શન કરવું પડ્યું, કાયદો હાથમાં લેવો પડ્યો અને એક પોલીસ કર્મચારીને લાફો પણ ઝીકી દે છે તેનો કાર્યકર્તા, એ પ્રકારનું હિંસક આંદોલન કરવું પડ્યું. ત્યાં સુધી પોલીસે ગુનો દાખલ કેમ ન કર્યો? ખેર, અત્યારે આ ચૌદ લોકો વિરુદ્ધમાં ગુના દાખલ થયા છે. તેમના નામ છે ચંદનજી ઠાકોર, જેઓ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે સિદ્ધપુરથી, હાલના કોંગ્રેસના ધારાસભ્ય Kirit Patel, તેમની સાથે હાર્દિક પટેલ, સોહમ પટેલ, અમિત પ્રજાપતિ, ભરત ભાટિયા કે જેઓ પાટણ પાલિકાના કોર્પોરેટર પણ છે, અદનાન મેમણ, દાદુસિંહ ઠાકોર કે જેઓ એનએસયુઆઈના પ્રમુખ છે, હિતેશ દેસાઈ જેઓ એનએસયુઆઈના શહેર પ્રમુખ છે, મેહુલદાન ગઢવી, જયેશ ચૌધરી કે જેઓ એનએસયુઆઈના પ્રદેશના મહામંત્રી છે, પ્રેમ કિરીટભાઈ પટેલ કે જેઓ કિરીટ પટેલના દીકરા છે અને નિખિલ પટેલ, સાથે જ ગેમર દેસાઈ જેઓ પાટણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે, તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે જે ગુનો દાખલ કર્યો છે ઉગ્ર વિરોધ પ્રદર્શનનો કર્યો છે, નહીં કે પોલીસ કર્મચારીને લાફા ઝીંકવાના, કારણ કે એ કર્મચારી ફરજ પર નહોતો. હવે તમે વિચારો કે આ પોલીસની સ્થિતિ શા માટે ન થાય, શા માટે આવા ઉગ્ર પ્રદર્શન થાય, શા માટે આવી હિંસા થાય અને પોલીસ કંઈ ન કરી શકે? ભાજપની સરકાર છે, કોંગ્રેસના ધારાસભ્યો પ્રદર્શન કરે છે અને પ્રદર્શનમાં હિંસા થાય છે, છતાં હિંસાની ફરિયાદ નથી નોંધાતી. દારૂ પકડાવવા માટે ઉગ્ર પ્રદર્શન થયું એ મામલે દારૂની પણ ફરિયાદો નથી નોંધાતી. પણ હવે આ વિરોધ પ્રદર્શનમાં ગયેલા આ ધારાસભ્ય અને તેમના કાર્યકરો વિરુદ્ધ ગુનો દાખલ થાય છે, કારણ કે તેમણે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે. તો તેમણે લાફો ઝીક્યો એનું શું, તેમણે હિંસા ફેલાવી તેનું શું, એ શા માટે ઉલ્લેખિત નથી કરી શકતી પોલીસ, એ વિચારે. અન્યથા આ પ્રકારના આંદોલનો, આ પ્રકારની હિંસા થતી રહેશે અને પોલીસની ઇજ્જત ધૂળધાણી થતી રહેશે અને ક્યારે પણ કોઈ પણ આવી વિરોધ પ્રદર્શનમાં લાફાવાળી કરી લેશે અને પોલીસની સાથે કોઈ સત્તા કે કોઈ નેતા નહીં ઊભા રહે, કારણ કે આ સ્થિતિ તેઓ જાતે પેદા કરી રહ્યા છે અને આ સ્થિતિનું નિર્માણ કરવામાં તેઓનો પણ ક્યાંક ને ક્યાંક ફાળો છે. જો ફાળો ના હોત તો આ દારૂના મામલે યુનિવર્સિટીમાં વિરોધ પ્રદર્શન થયું જ ના હોત. જોઈએ હવે આ મામલે પાટણ પોલીસ શું કરે છે. આ પ્રકારના અહેવાલ, દરેક વિગતવાર કહાની, પડદા પાછળની કહાની અને વિસ્તૃત અહેવાલ સમજવા માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.